સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુઆ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવની તપાસ મહુઆ ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે હા આ સમગ્ર બનાવ બાદ